નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આપણા વિડીયોને લાઇક આપી દેજો અને આપણા વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને અહીંયાથી આપણે જે માહિતી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એવી ને એવી જે છે આ માહિતી છે અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી નીવડતી રહે, ક્યાંય ને ક્યાંય કામમાં આવતી રહે અને જાણકારી મળતી રહે, એટલા માટે થઈ અને આપણું આ જે છે કાર્ય કરી દેવાનું છે. ખેડૂત મિત્રો, અત્યારે જે છે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા નવા ખેડૂત મિત્રો ઘણા બધા જોડાતા જાય છે, એ બધાનો ખૂબ અમે અહીંયાથી સ્વાગત કરીએ છીએ અને જે જોડાયેલા છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. ક્યાંક ને ક્યાંય આ ખેડૂતોના હિસાબે જ આપણી જે ચેનલનો જે છે વિસ્તાર થતો જાય છે. અત્યારના સમયની અંદર જે અત્યારે આપણે ચોમાસું ખરીફ વાવેલો છે એની અંદર વરસાદ ખેંચાવાના કારણે પિયત આપવાની જે જરૂરિયાત પડી છે અને ખાસ કરીને મગફળીના પાકની અંદર જે અત્યારે મુંડાનો ઉપદ્રવ છે અને જે પિયત આપવાની શરૂઆત છે, તો ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય કેવા પ્રકારની પ્રોડક્ટ વાપરીએ તો ક્યાંય ને ક્યાંય આપણો જે છે મુંડાનો નાશ થઈ જાય છે અને ક્યાંય ને ક્યાંય આપણને સારા રિઝલ્ટો મળી શકે છે. તો એની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે જે છે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો એની અંદર ક્લોરોફાયરીફોસ જે 50% આવે છે એને જો આપણે એક વીઘા દીઠ 250 ml લેખે જો આને પિયતમાં આપી દેશું તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને ત્યાર પછી જો આપણે બીજી પ્રોડક્ટની વાત કરીએ તો એકડું લેમડા સાયક્રોથિન 4.9 જે આવે છે એ પણ જો આપણે 250 ml લેખે આપણે વાપરીએ તો ખૂબ સારા પરિણામો એના મળતા હોય છે. પણ એક્સિલન્ટ રિઝલ્ટો મેળવવા હોય અથવા તો સારામાં સારા પરિણામો મેળવવા હોય ખેડૂત મિત્રો, તો આપણે કેવી પ્રોડક્ટનો ઉપયોગ કરવો જોઈએ અને કેવા પ્રકારના જે ઉપદ્રવ હોય છે એના ઉપર આપણે પ્રોડક્ટ નક્કી થતી હોય છે. પણ જો 100% રિઝલ્ટ લેવું હોય તો ખેડૂત મિત્રો એ છે વલ્લભ પેસ્ટિસાઇડનું એલેક્ઝા, જેની અંદર થાયોમેથોક્ઝામ અને લેમડા સાયક્રોથિન બંને ટેકનિકલ આવે છે અને ખેડૂત મિત્રોના ખૂબ જ સારા રિવ્યૂ છે. આને એક વીઘા દીઠ આપણે જો 250 ml લેખે પીવડાવી દઈએ તો ખૂબ જ સારા રિઝલ્ટો મળે છે. મુંડાનો તો નાશ થાય જ છે, પણ અન્ય જે કંઈ પણ આપણે જે સુયાને કાપતી હોય છે કે મૂળને કાપતી જે જીવાત છે ને એના કારણે જે મગફળીની અંદર સુકારો આવે છે એની અંદર ખૂબ જ સારા પરિણામો આના મળેલા છે. ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ કંપનીનું થાયોમેથોક્ઝામને લેમડા લઈ શકીએ છીએ, પણ તમને જે બતાવવાનો પ્રયત્ન કર્યો છે અત્યારે એની અંદર અમને રિઝલ્ટો મળેલા હોય છે અને ખેડૂતોના સારા રિવ્યૂ આવેલા હોય છે, એના ઉપરથી તમને માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. ત્યાર પછીની વાત છે, આ જે અત્યારે પિયત ચાલુ હોય તો આપણે આ આપી દેવું જોઈએ. આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી કે કેવા પ્રકારના ખાતરો પણ પિયતની અંદર પહેલાં આપી દેવા જોઈએ અથવા તો પિયત આપ્યા પછી આપવા જોઈએ અને વૃદ્ધિ નિયંત્રકો પણ કેવા વાપરવા જોઈએ એની પણ વાત કરી હતી. અને ખેડૂત મિત્રો, આજે જે વાત કરવાની છે આપણે ચોમાસું પાક, એ મગફળી હોય, કપાસ હોય, લસણ ડુંગળી હોય, સોયાબીન હોય કે અન્ય કોઈ પણ પાક હોય, એની અંદર જે જીવાતનો ઉપદ્રવ અત્યારે થયો છે એ છે કાળો ગળો, જે મોલોમચ્છી આપણે જેને કહીએ છીએ, જે લીલા તતડિયાનો પણ ઉપદ્રવ છે, થ્રિપ્સનો પણ ક્યાંય ને ક્યાંય ઓછા વધતા પ્રમાણમાં ઉપદ્રવ છે અને કાળા ગળાનો પ્રશ્ન અત્યારે સિંગની અંદર ખૂબ મોટો છે. તો એની અંદર કેવી પ્રકારની પ્રોડક્ટ વાપરવી જોઈએ જેનાથી સારામાં સારા રિઝલ્ટો મળી શકે? પણ એ પહેલાં આપણે ખાસ વાત ધ્યાને રાખવાની છે કે મગફળીના પાકની અંદર જો આપણે આ જે દવાનો સ્પ્રે કરીએ છીએ એને પૂરા પંપ એટલે કે એક વીઘા દીઠ 3થી 4 પંપ કરવા ખૂબ જરૂરી હોય છે. પ્રોડક્ટ આપણે ગમે તે વાપરીએ, ગમે તે કન્ટેન્ટ વાપરીએ, પણ પૂરા પંપ એટલે કે જો પૂરું પાણી નીકળશે તો જ આપણે સુયાની અંદર બેઠેલો જે ગળો છે એનો આપણે નાશ કરી શકીશું અને સારા રિઝલ્ટો મેળવી શકીશું. નહીંતર એવું થાય છે કે 4થી 5 દિવસની અંદર પાછો ગળાનો ઉપદ્રવ દેખાય છે અને પાછો છંટકાવ કરવો પડે છે. તો પહેલેથી જ 3થી 4 પંપ વીઘા દીઠ વાપરી અને ખૂબ સારા પરિણામો આપણે મેળવી શકીએ છીએ. એની અંદર ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો એ છે ટાટાનું અનંત, એટલે કે જે એકતારા જેને આપણે કહીએ છીએ, જેને આની અંદર થાયોમેથોક્ઝામ 25% WGની અંદર આવે છે. આને પ્રતિ પંપ 15થી 20 ગ્રામ નાખી અને ઘાટો સ્પ્રે કરીએ તો આપણે સારા રિઝલ્ટો મળે છે અને ગળાનો કંટ્રોલ આવી શકે છે. એ ના પ્રોડક્ટ વાપરવી હોય તો એ જે છે ટાફગોર એટલે કે ટાટાનું રોગર, જેની અંદર ડાયોમેથોએટ આવે છે અને આને પ્રતિ પંપ 40 ml લકે નાખી અને આનો પણ આપણે ગળાનો ઉપદ્રવ જે છે એનો કંટ્રોલ કરી શકીએ છીએ. એ પ્રોડક્ટ પણ ન વાપરવી હોય તો એ છે આઈઆઈએલ કંપનીનું ભીમા પ્લસ, જેની અંદર થાયોમેથોક્ઝામ 30% જે એફએસ આવે છે એને પ્રતિ પંપ 25થી 30 ml નાખી અને પણ ખારા સારા રિઝલ્ટો આપણે મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરીએ કે જ્યારે વધારે ઉપદ્રવ છે, જ્યારે ગળાનો પ્રશ્ન બહુ જ મોટો છે અથવા તો અન્ય પણ ચૂસિયા લાગી ગયા છે જે સિંગની અંદર, ખાસ કરીને મગફળીની અંદર, તો જે છે બીએસએફ કંપનીનું સેફિના પ્રતિ પંપ 30થી 35 ml રાખી અને જો આપણે આનો છંટકાવ કરશું તો કોઈ પણ ગમે એવો ગળો હશે તો પણ આનો નાશ થાય છે અને ખૂબ સારા રિઝલ્ટો મળે છે. પછી એફએમસી કંપનીનું જે માર્શલ આવે છે, જે કાર્બોસલ્ફાન આવે છે, એનો પણ આપણે પ્રતિ પંપ જો 40 પંપ પ્રમાણે રાખીએ અને વીઘા દીઠ 3થી 4 પંપ કરીએ તો ખૂબ સારા પરિણામો મેળવી શકીએ છીએ. પણ સિંગની અંદર એને સાથે સાથે અત્યારે કથીરીનો આ વર્ષે પણ એવડો જ એટેક છે, જેના કારણે મગફળી જે છે ચીમણાઈ જાય છે, કુકડાઈ જાય છે અને જે એની વૃદ્ધિ છે જે બિલકુલ અટકી જાય છે. તો એ ગળો પણ હોય, કથીરી પણ હોય, જો બંને એક સાથે હોય અને લીલી પોપટી પણ હોય તો એક જ દવા અને તમામ જીવાત સાફ એવી જો કોઈ પ્રોડક્ટ વાપરવી હોય તો એ છે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું આપણે જે છે ટોલફેરા, જે આને પ્રતિ પંપ 50 ml રાખી અને વીઘા દીઠ 3થી 4થી 4 પંપ કરશું તો ખેડૂત મિત્રો આની અંદર તમામ પ્રકારની જે ચૂસિયા જીવાત જે છે એ સાફ થઈ જાય છે અને ગ્રીનરી પણ સિંગની અંદર આવી જાય છે. પછી કપાસની વાત હોય, કપાસની અંદર પણ આ બધા ચૂસિયાનો ઉપદ્રવ છે, ઓછા વધતા પ્રમાણમાં બધા જ પ્રશ્નો છે, પણ જો આને કપાસની અંદર પણ જો આ પ્રમાણે આપણે રાખશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકીશું. પછી ત્યાર પછી જે ટોલફેન કંપનીનું જે છે ટોલફેરા, આની અંદર પણ ટોર્ફેન પ્રાઇડ જ આવે છે. જો આને પણ 50 ml રાખી પ્રતિ પંપ અને જો આપણે છંટકાવ કરશું તો ખૂબ સારો પરિણામ મેળવી શકીએ છીએ. ત્યાર પછી છે આકાશ પેસ્ટિસાઇડનું જે છે ટાઇકુન, આનો પણ પ્રતિ પંપ 50 ml રાખી આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. પણ જે છે આપણે પાણી વધારેમાં વધારે જો કાઢશું, વીઘા દીઠ આપણે પંપ વધારે વાપરશું તો આના પરિણામો એટલા જ વધારે મળતા હોય છે. ત્યાર પછી છે પીઆઈનું કિફન, આની અંદર પણ જે છે ટોલ્ફેન પ્રાઇડ આવે છે. આને પણ 50 ml રાખી અને પ્રતિ પંપ તમામ ચૂસિયા જીવાતનો નાશ કરે છે. ખેડૂત મિત્રો, આજે આપણે ચૂસિયા પ્રકારની જીવાતની વાત હતી. ક્યાંય ને ક્યાંય મુંડાનો પ્રશ્ન છે, તો એના પણ અમારા ઘણા બધા પ્રશ્નો આવતા હતા કે અમારે જ્યારે રૂબરૂ મુલાકાત જ્યારે અમારા એગ્રોની જ્યારે લે છે ખેડૂત મિત્રો, ત્યારે પણ પ્રશ્ન આવતા હતા અને અમારે જે છે વોટ્સએપ અને કોલ દ્વારા પણ અમારા સુધી જે પ્રશ્નો આવતા હોય છે એની માહિતી આપવાનો અમે જે છે પ્રયત્ન કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, એના આધારિત અમે આ માહિતી આપતા હોઈએ છીએ. ક્યાંય ને ક્યાંય ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ છે, ક્યાંય ને ક્યાંય મુંડાનો ઉપદ્રવ છે, તો એની જે માહિતી છે તમને આપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી અને અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખેડૂત મિત્રો, અમારા નજીકની વિસ્તારની અંદર હો તો અમારા રૂબરૂ મુલાકાત પણ તમે અમારા શોપની લઈ શકો છો અને અમારો જે આ મોબાઈલ નંબર આપેલો હોય છે એમની ઉપર તમે કોલ કરી અથવા તો આ નંબર વોટ્સએપ દ્વારા તમે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારે સંપર્ક કરી શકો છો. ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી જે છે આગળ ને આગળ વિડીયોની અંદર તમારા સમક્ષ લઈને આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.